Rajkot TRP અગ્નિકાંડ જે હાલમાં પણ રાજ્યમાં ગુંજી રહ્યું છે, કારણ કે એ TRP અગ્નિકાંડમાં એવા નાના નાના બાળકો જેમણે પોતાનું જીવન હોમી દીધું છે અને તેના માતા પિતા જે હાલની તારીખમાં પણ એ દિવાલ ઉપર લટકાયેલો ફોટો જોઈને રડી રહ્યા છે. હાલમાં પણ એ વેદના ઉઠી રહી છે કે ભાઈ, અમારા નિર્દોષ બાળકો જે 2 2 3 3 4 4 વર્ષના બાળકો જે rajkot TRP અગ્નિકાંડમાં હોમાઈ ગયા છે, છતાં પણ સરકાર આ અગ્નિકાંડમાં રાજકારણ રમી રહી છે. rajkot TRP અગ્નિકાંડને એક વર્ષ થઈ ચૂક્યું છે, છતાં પણ સરકાર દ્વારા કોઈ કાર્યવાહી કેમ નથી કરવામાં આવી? આ ચર્ચાઓ હાલમાં ચારે બાજુ ચાલી રહી છે. પોતાના બાળકો ગુમાવનાર એ માતા પિતા પણ પ્રશ્ન કરી રહ્યા છે કે સરકાર દ્વારા કોઈ કાર્યવાહી કેમ નહીં, અને તે મુદ્દે કોંગ્રેસ દ્વારા પણ rajkot ખાતે વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવ્યું હતું. તે સમગ્ર મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. rajkot TRP અગ્નિકાંડને હવે એક વર્ષનો સમય વીતી ગયો છે, છતાં પણ આ અગ્નિકાંડમાં નાની નાની માછલીઓને પકડી લેવામાં આવી છે, પરંતુ હજુ પણ મોટી માછલીઓ શાંતિથી બેઠી છે, તેમના પર કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી રહી. સરકાર એ મોટી માછલીઓને બચાવવા માટે સતત કાર્ય કરી રહી હોય તેવું લાગી રહ્યું છે. કોઈ પણ રીતે એ મોટી માછલીઓના નામ બહાર ન આવે તે રીતના કાર્યો કરવામાં આવી રહ્યા છે અને એટલા માટે જ નાની માછલીઓ તેમના કારણે ભોગ બની રહી છે. તેમને ક્યાંક ને ક્યાંક સસ્પેન્ડ પોતાના પોસ્ટ પરથી કરવામાં આવી રહ્યા છે, તેમના નામ પણ જાહેર થઈ રહ્યા છે, પરંતુ તેમની પાછળ જે મોટા માથાઓ છે તેમને બચાવવાની કામગીરી સરકાર દ્વારા સતત કરવામાં આવી રહી છે. અને સૌથી મોટી મહત્વની બાબત તો એ છે કે એ માતા પિતા જેમણે પોતાના બાળકોને ગુમાવી દીધા છે અને હાલમાં પણ એમના આંખમાં એ આંસુ જોવા મળે છે જ્યારે એ પોતાના બાળકને યાદ કરે છે, જે નિર્દોષ બાળકો હતા, અને તે જ્યારે ખુશી સાથે એ ગેમ ઝોનમાં જાય છે ગેમ રમવા માટે, રમત રમવા માટે, અને ત્યારબાદ જ્યારે એક આગની ઘટનામાં તે હોમાઈ જાય છે તેની વેદના એક માતા પિતા જ સમજી શકે છે. અને પરંતુ છતાં સરકાર દ્વારા હજુ સુધી કોઈ જ એક્શન આ મુદ્દે નથી લેવામાં આવ્યું. મોટી માછલીઓને હજુ પણ છુપાવવાના પ્રયત્નો સરકાર દ્વારા કરવામાં આવી રહ્યા છે. એ મુદ્દા અંગે કોંગ્રેસ દ્વારા આજે rajkot ખાતે વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવ્યું હતું અને તેમાં નયનાબા જાડેજા સહિતના અન્ય કોંગ્રેસના કાર્યકર્તાઓ, આગેવાનો અને નેતાઓ જોવા મળ્યા હતા. તો આ દરમિયાન કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા શું જણાવવામાં આવ્યું એ પણ સાંભળી લઈએ, તેમજ તે સમય દરમિયાન કોંગ્રેસના વિરોધ પ્રદર્શનમાં કેવા દ્રશ્યો જોવા મળ્યા, કાર્યકર્તાઓ અને પોલીસ વચ્ચે કેવી ઝપાઝપી જોવા મળી તે સમગ્ર વિડીયો જે છે તે વિઝ્યુઅલ છે તમારા સમક્ષ મૂકીશું.
રાજકોટમાં TRP ગેમ ઝોનનો એક વર્ષ જેવો સમય 25 તારીખે થાય છે. કોંગ્રેસ દ્વારા જે માંગ કરવામાં આવી હતી કે TRP ગેમ ઝોનમાં જે જે લોકોના મૃત્યુ થયા છે તેના વારસદારને એક નોકરી આપવાની, પરંતુ રાજકોટના કમિશનરે ધ્યાનમાં લીધું નથી. રાજકોટના ટીપીઓ જે તે સમયના તત્કાળ ટીપીઓએ 260(2)ની નોટિસ મુજબ આ ખસેડવાનો હુકમ કરેલો હતો. તો એ હુકમ કોના અનુસંધાને, કોના હુકમથી રોકાણો, કોના ઓર્ડરથી અટકી ગયું કામ, એ પણ જો એ પ્રશ્ન તેથી સાગઠિયાએ ઓર્ડર કર્યો તો એ અટકાયો ન હોત તો TRP game zone બન્યો જ ન હોત. અને જેણે અટકાવ્યો છે એની વિરુદ્ધ પગલાં લેવા માટેની અમે રાજકોટના કમિશનરને લેખિતમાં જાણ કરી છે, પરંતુ રાજકોટ મહાનગરપાલિકાના નિંભર તંત્ર અને ભાજપના ભાઠાયું કરતા અને ભાજપનું પીઠું બનીને કામ કરતા કમિશનરશ્રીએ એની સામે કોઈ એક્શન લીધા નથી, નથી એની સામે એફઆઈઆર કરી, કોઈ એક્શન લીધા નથી. એની રાજકોટના મેયરશ્રીને અમે આજ વિનંતી કરવાના છીએ કે આજ રાજકોટના પ્રથમ નાગરિક છો, આપની પણ ફરજ બને છે એક રાજકોટના નાગરિક તરીકે, રાજકોટના પ્રથમ નાગરિક તરીકે અને એક મહિલા મેયર જ્યારે હો ત્યારે સંવેદન સરકારની વાતો કરનાર, સંવેદન સરકારની વાતો કરનાર સરકારને પણ મારે વિનંતી કરવાની છે કે આ લોકો ઉપર તમે કેમ એક્શન લીધા? શું એ તમારા સાગરીતો છે, તમારા કાર્યકરો છે, તમારા કોર્પોરેટરો છે, એટલા માટે પગલાં નથી લેવાતા?